Dhoraji નગરપાલિકામાં પ્રમુખની વરણી કરવામાં આવી છે. પ્રથમ પ્રમુખે રાજીનામા આપ્યા બાદ પ્રમુખની વરણી કરવામાં આવી છે. નગરપાલિકાનું પદ ખાલી પડતા નવા પ્રમુખની ચૂંટણી યોજાઈ. વોર્ડ નંબર ચારના પાયલ ધોળકિયાને સર્વાનુમતે પ્રમુખ જાહેર કરાયા છે. પાયલ ધોળકિયા અઢી વર્ષ માટે પાલિકામાં પ્રમુખ પદ સંભાળશે. ભાજપ દ્વારા સંગીતા બારોટને પ્રમુખ બનાવાયા હતા, જ્યાં પૂર્વ પ્રમુખના દારૂ સાથેનો વિડીયો વાયરલ થયા બાદ તેઓએ રાજીનામું આપ્યું. નગરપાલિકાના પ્રમુખે તેર જ દિવસમાં રાજીનામું આપ્યું.
જવાબદારી મૂકી અને જે વિશ્વાસ રાખીને પ્રમુખ બનાવવામાં આવ્યા, શું તમે ધોરાજી માટે શું કર્યું?
ખાસ કરીને તો અત્યારે જે પાણીનો પ્રશ્ન છે એ જલ્દીમાં જલ્દી વહેલી તકે સોલ્વ થાય એનો પ્રયાસ કરશું ને હાલના જે ચાલુ કામ છે એ અમે જલ્દીમાં જલ્દી પૂરા થાય એવા પ્રયત્ન કરશું.
સંમતિથી એક જ અવાજે પાયલબેન ધોળકિયાના પ્રમુખ, પાયલબેન ધોળકિયાની નવા પ્રમુખ તરીકે વરણી થઈ છે. અને આ તકે ભારતીય જનતા પાર્ટીના ધોરાજી શહેર, ધોરાજીના બધા જ નગરસેવકો અને આખા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ વતી હું પાયલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. અને હું આશા રાખું છું કે પાયલબેનના નેતૃત્વમાં તમામે તમામ ચોવીસ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો એક સાથે ટીમથી કામ કરશે અને જે ધોરાજીને જે ઊંચાઈ ઉપર લઈ જવું છે આપણે, તે ધોરાજીને પુનઃ એનું જે ગૌરવ હતું, એક ધોરાજી એક વખતનું પેરિસ કહેવાતું, તો એ સ્થિતિ પાછી આવે અને એક સ્વચ્છ સુંદર.